હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય ગણિત ગમ્મત એનું દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 8/4/2025નું પેપર લેવાનું છે, એનું 100% સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય ગણિત છે ધોરણ 5. પ્રશ્ન 1 તમારે એવો પૂછાવાનો છે જે સંપૂર્ણ નકશાને આધારે હશે, બરાબર? તો નકશાના આધારે પ્રશ્નના જવાબ આપો. તો આપણે 5 ગુણમાંથી 5 ગુણ મિત્રો મળી જશે આરામથી, બરાબર? કારણ કે આપણે 40માંથી 40 લાવવાના જ છે બધાને. વેદ ડિજિટલના બાળકો, તમે આ સારી તૈયારી કરશો એટલે બધાને માર્ક્સ આવશે. ચાલો, હવે દિશા આપી છે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, બરાબર? તો જુઓ, પુસ્તકાલય મુખ્ય દરવાજાની કઈ દિશામાં છે? તો આ મુખ્ય દરવાજો, બરાબર, એના માટે આ દિશા થઈ ગઈ. આ બાજુ એટલે કયું છે? પશ્ચિમ, એટલે કે ડાબી બાજુ અથવા તો પશ્ચિમ દિશા. બે જવાબ સાચા છે. વિજ્ઞાન ખંડની પૂર્વ દિશામાં શું આવેલું છે? આ વિજ્ઞાન ખંડ પૂર્વ ક્યાં છે? આ બાજુ છે. ઓકે, તો પૂર્વ દિશામાં કોણ છે મિત્રો? પ્રાર્થના હોલ. આવી રીતે શાળા સંકુલમાં પ્રવેશ લેતા સૌથી પહેલા જમણી બાજુએ શું આવેલું છે? જો આ મુખ્ય દરવાજાથી પ્રવેશ લ્યો તો અહીંથી તમારી જમણી બાજુ એટલે આ થશે. તો સૌથી પહેલા શું છે? રમતનું મેદાન. કેન્ટીન પ્રાર્થના હોલની કઈ દિશામાં છે? તો પ્રાર્થના હોલથી આ બાજુ જવાનું છે, આ બાજુ એટલે કઈ દિશા થઈ ગઈ? પૂર્વ દિશામાં. તો પૂર્વ દિશામાં. શાળા સંકુલમાં કુલ કેટલા રૂમ આવેલા છે? તો મિત્રો વર્ગખંડ 8 છે, બરાબર સમજો, વર્ગખંડ 8 છે, બાકી અન્ય રૂમ 3 છે. કયા કયા અન્ય રૂમ 3? એક પુસ્તકાલયનો રૂમ હોય, વિજ્ઞાન ખંડનો રૂમ હોય, પ્રાર્થના હોલનો એક રૂમ ગણાય, બરાબર? કેન્ટીન તો છાપરામાં પણ હોઈ શકે, રમતનું મેદાન એ કંઈ ગણાય નહીં. એટલે આમ આપણે વ્યવસ્થિત આવી રીતે જવાબ લખવાનો, કદાચ એ 11 ગણે તો એ વાંધો ન આવે. ઘણા બધા મિત્રોને આવા પેપર સોલ્યુશન સાથેના જોતા હોય કે સર અમને તમે આ પેપર આપો ને, આવી બહુ મજા આવે છે, બરાબર? તો મિત્રો દરેક વિષયના 5-5 પેપર તમે કરી નાખશો ને એટલે આરામથી આ પ્રમાણેના પ્રશ્નો પૂછાય એટલે તમે ક્યાંય પાછા ન પડો. આરામથી તમે 90%થી 95% ઇઝીલી તમે પ્રાપ્ત કરી શકો. સર અમને ક્યાંથી મળશે એ તો કયો. ધોરણ 5 વાર્ષિક પરીક્ષાના IMP પેપરનું સંપૂર્ણ સોલ્યુશન, ગણિત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, હિન્દી, ઓકે, આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. આ સિવાય વિડીયો લેક્ચર, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, બધું જ.
ગૂગલ પ્લે સ્ટોર ઉપર જાઓ, ત્યાં Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી તમારામાં આવશે, નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડમાં ધોરણ 5માં વહી જવાનું, તમને બધું મળી જશે. 3થી 12 ધોરણ સુધીના મિત્રો છે વાર્ષિક પરીક્ષાના પેપર છે, તો તમારા ભાઈ બહેનને કહો એક્ઝામ પેપરમાં અત્યાર સુધી સરકારે લીધેલી પરીક્ષાના પેપરો છે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું. ગણિતમાં તકલીફ છે સર, ક્ષેત્રફળ પરિમિતિમાં દાખલા જોઈ લો. ગુજરાતીમાં કોઈ તકલીફ છે તો એ જોઈ લો. અહીંયા આસપાસ હશે એમાં કોઈ તકલીફ હોય તો જોઈ લો. સોલ્યુશન સાથે છે ઇંગ્લિશ હિન્દી બધાના. ઓકે, તો પાઠ જોઈ શકશો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો આપણે. ચાલો જોડકા જોડો, બરાબર. તો અહીંયા પહેલામાં આવશે બી, બરાબર, એમના આકાર સાથે ત્રિપરિમાણીય. બીજામાં આવશે સી, ત્રીજામાં આવશે ડી અને ચોથામાં આવશે એ. ચલો માંગ્યા મુજબ જવાબ આપો. દશાંશ સ્વરૂપમાં ફેરવો. 5ના છેદમાં 10 0.5, 8ના છેદમાં 10 0.8, 95ના છેદમાં 100. બે મીંડા છે તો બે આંકડા પહેલા પોઈન્ટ. જેટલા મીંડા હોય ને એટલા આંકડા પહેલા પોઈન્ટ કરવાનો, બરાબર. સાદા અપૂર્ણાંકમાં ફેરવો. 0.4 તો પોઈન્ટ પછી એક આંકડો છે તો છેદમાં 10 કરવાના. 0.09 તો પોઈન્ટ પછી બે આંકડા છે છેદમાં 100 કરવાના. એમ 120 સેમી એટલે 1.20 મીટર થાય, કારણ કે 100 વડે ભાગી નાખો એટલે 1.20 થાય. એમ 60 પૈસા 0.60 રૂપિયા, 1ના છેદમાં 5 રૂપિયા એટલે કે 20 પૈસા. જો ન ખબર પડે તો 1ના છેદમાં 5 રૂપિયા એટલે એને 100 વડે ગુણવાના, રૂપિયાને પૈસામાં ફેરવો એટલે 20 પંચાને 100, 20 એકુ 20 એમ. દાખલા ગણો. એક લંબચોરસની લંબાઈ 20 મીટર અને પહોળાઈ 15 મીટર છે, તો તેની પરિમિતિ શોધવાની છે. તો લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ 20, પહોળાઈ 15, 20 ને 15 35, તો 70 મીટર થઈ ગયું. એમ આ મિત્રો ગણાવેલું છે, આખે આખું તમારું ગણિત કમ્પ્લીટલી ગણાવેલું છે. હા, આપણે એટલા માટે સોલ્યુશન સાથે મૂક્યા કે લખવામાં સમય ન બગડે, કારણ કે તમારું 2 કલાકનું પેપર મિત્રો વિડીયો આપણે પૂરો કરીએ તો અડધી કલાક તો જતી રહે ને. હા, તમારી પાસે સમય નથી. હવે એક લંબચોરસની લંબાઈ 8 મીટર અને પહોળાઈ 10 મીટર છે, તો એનું ક્ષેત્રફળ હોય તો ગુણાકાર કરવાનો, લંબાઈ ગુણ્યા પહોળાઈ, 8 ગુણ્યા 10 80 ચોરસ મીટર અથવા તો મીટર સ્ક્વેર કરવાનો, નહીતર જવાબ ખોટો પડશે, બરાબર. મીન્સ કે માર્ક્સ કપાશે. અને જેટલા દાખલા કે ને એમ કીધું હોય ને કે કોઈ પણ બે ગણો, જો એ કોઈ પણ 4 કીધા ને તો આપણે 5 આપ્યા 5 5 ગણ નાખવાના, સમજાણું? એકાદો ખોટો પડે તો વાંધો નહીં. એક ચોરસ બગીચાની લંબાઈ 10 મીટર છે, તો તેમની ફરતે તાર બાંધવાનો થાય તો તારની લંબાઈ કેટલી? તો મિત્રો જેટલી બગીચાની લંબાઈ હોય પરિમિતિ એટલી તારની લંબાઈ જોઈએ. તો બગીચાની પરિમિતિ 4 ગુણ્યા લંબાઈ, 4 ગુણ્યા 10 એટલે 40 મીટર, તો તાર પણ કેટલો જોવે? 40 મીટર. જો એક આ ટાઈપનો દાખલો ખાસ પૂછાશે. એક ચોરસ ભોંયતળિયાની લંબાઈ 25 મીટર છે. ભોંયતળિયા પર લાદી લગાડવા માટે એક ચોરસ મીટરની કેટલી લાદી જોઈએ? તો જુઓ, ચોરસ ભોંયતળિયાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, 25 ગુણ્યા 25 મીટરનો વર્ગ. લાદીનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ 1 ગુણ્યા 1 મીટર વર્ગ. હવે લાદીની જરૂર કેટલી પડશે? તો ભોંય તળિયાના ક્ષેત્રફળ ભાંગ્યા લાદીનું ક્ષેત્રફળ 25 ગુણ્યા 25 મીટર, મીટર તો છે જ બેના, છેદમાં લાદીનું 1 ગુણ્યા 1, મીટર મીટર હરખા ઉડી ગયા, તો એક વડે કઈ ભાગો કઈ ફેર ન પડે, તો 25 ગુણ્યા 25 625 લાદીની જરૂર પડે. એક ચોરસનું ક્ષેત્રફળ 100 ચોરસ મીટર છે, તેટલું જ ક્ષેત્રફળ ધરાવતા લંબચોરસની લંબાઈ 20 મીટર છે, તો એની પહોળાઈ શોધો. તો બહુ ઈઝી છે. જો ચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, કેટલું છે? 100, એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈનો વર્ગ થઈ ગયો. તો મિત્રો બે બાજુ વર્ગમૂળ કાઢવું પડે, તો અહીંયા વર્ગમૂળ થશે ખાલી લંબાઈ, તો 100નું વર્ગમૂળ 10. ખ્યાલ આવે છે? અથવા તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 100 થઈ ગયું, બરાબર? લંબાઈ ગુણ્યા લંબાઈ તો 100 એટલે 10 ગુણ્યા 10, બે હરખું જ આવવું જોઈએ ને. જો લંબાઈ ગુણ્યા લંબાઈ આ બે સરખું છે, આ બે સરખું છે, તો આપણે બે સરખું જ આવવું જોઈએ. ઓકે, તો આપણે ખબર પડી કે એક લંબાઈ કેટલી હોય? 10, બીજી લંબાઈ પણ 10, તો લંબાઈનું માપ 10 મીટર થશે. હવે એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી છે ક્ષેત્રફળમાં લંબચોરસનું? 20 મીટર. પહોળાઈ ખબર નથી, પણ એનું ક્ષેત્રફળ છે 100 ચોરસ મીટર, 100. ઓકે, તો આ 20ને છે અહીંયા આવશે એટલે છેદમાં આવશે એટલે ભાગાકાર થઈ જશે, પહોળાઈ મળી જશે 20 પંચાને 100, તો પહોળાઈ થશે 5 મીટર. ચલો આ તો બહુ ઈઝી છે. જો ખેલાડીની સંખ્યાના આધારે આવૃત્તિ ચિહ્ન, ખેલાડીની સંખ્યા 1 2 3 4 5, 1 2 3 4 5 ને 1 11, બરાબર? 5 6 ને 7, 5 10 ને 1 11, 5 6 7 8 9, આ છે હો મિત્રો 9, 5 ને 1 6, 5 ને 5 10. ઓકે, ક્રિકેટમાં કુલ કેટલા ખેલાડી છે? તો અહીં જોઈને લખવાનું રહ્યું 11. બહુ ઈઝી આ તો. કઈ કઈ રમતના ખેલાડીઓની સંખ્યા સરખી છે? ક્રિકેટ અને હોકી. કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા 9 છે? ખોખો, બરાબર? ખોખો કરતા ફૂટબોલમાં કેટલા ખેલાડી વધારે છે? ફૂટબોલમાં 10 છે તો એક વધારે છે. કઈ રમતમાં ખેલાડીની સંખ્યા સૌથી ઓછી છે? વોલીબોલ. કેટલા છે? 6 છે. જો એમ. ચલો કોયડાનો જવાબ આપો. એકતાનું હૃદય 1 મિનિટમાં 72 વખત ધબકે છે, તો 2 કલાકમાં કેટલી વખત ધબકશે? તો 1 કલાકમાં 60 મિનિટ, તો 2 કલાકમાં 120 મિનિટ. તો એકતાનું હૃદય 1 મિનિટમાં 72 વખત ધબકે તો 120 મિનિટમાં કેટલી વખત? તો 72 ગુણ્યા 120, 8640 વખત ધબકે એમ. રીનાબેનનો રોજનો પગાર રૂપિયા 999 છે, તો તેમણે ફેબ્રુઆરી 2024માં કેટલો પગાર મળ્યો હશે? તો ફેબ્રુઆરી 2024 લીપ વર્ષ હોવાથી 29 દિવસ થશે. ખાસ યાદ રાખજો, જે સંખ્યાને 4 વડે ભાગી શકાય એને લીપ વર્ષ કહેવાય, એમાં 29 દિવસ આવે. તો એક દિવસનો પગાર 999, તો 29 દિવસનો 28,971 રૂપિયા થશે.
એક બગીચામાં 1392 છોડ છે, તો એક હારમાં 48 છોડ છે, તો આવી કેટલી હાર થશે? તો 48 છોડની એક હાર, તો 1392 છોડની કેટલી હાર? તો 1392 ભાગ્યા 48 એટલે 29 હાર થશે. નીચેના દાખલા ગણો. 10 રૂપિયાના એક સિક્કાનું વજન 10 ગ્રામ છે, તો 5 કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા મળે? તો 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ, 5 કિલોગ્રામ એટલે 5000 ગ્રામ. ઓકે, 10 ગ્રામનો એક સિક્કો, તો 5000 ગ્રામના કેટલા? તો 500 સિક્કા થશે. જો આ બી ખાસ પૂછાશે. હાથીનું વજન 4000 કિલોગ્રામ છે અને સચિનનું વજન 25 કિલોગ્રામ છે, તો હાથીનું વજન સચિનના વજનથી કેટલા ગણું? તો હાથીના વજન ભાગ્યા સચિનનું વજન, 4000 ભાગ્યા 25 એટલે 160 ગણું થશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન થયું. તો આવા સોલ્યુશન પેપર વહેલી તકે તમે મેળવી લો, પેપર સેટ, બરાબર? એ પેડ કોર્સમાં જઈને તો તમને આ બધા વિષયની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થઈ શકે. તો બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.